ભારતીય શેર બજારમાં મોટો કડાકો જોવા મળ્યો છે. તમામ ઇન્ડેક્સમાં દોઢ ટકા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. ભારતીય બજારે આજે જ નવો હાઈ બનાવ્યો હતો. નિફ્ટી ત્રણસો બે પોઈન્ટ તૂટીને એકવીસ હજાર એકસો પચાસના સ્તર પર બંધ થયું, તો સેન્સેક્સ નવસો ત્રીસ પોઈન્ટ ઘટીને સિત્તેર હજાર પાંચસો છના સ્તર પર બંધ થયું. તમામ ઇન્ડેક્સ ઘટાડાની સાથે બંધ થયા, તો બેન્કિંગ શેરોમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો. સમગ્ર મામલે સંવાદદાતા ધવલ જોડાઈ રહ્યા છે ફોન લાઈન પર. જી ધવલ, પહેલા હાઈ અને ત્યારબાદ આટલો મોટો કડાકો, શું છે વધુ વિગતો?
જી, આજે જોવા જઈએ તો ભારતીય શેર બજારમાં છેલ્લા સતત જ્યારે ભારત ત્રણ રાજ્યોના પરિણામ આવ્યા ત્યારબાદ સતત તેજી જોવા મળી રહી હતી અને આજે થોડું કરેક્શન જોવા મળ્યું હતું, તો કે તેમ છતાં પણ હજી ભારતીય બજારો વૈશ્વિક બજારોની કમ્પેરમાં હાઈ પર જ છે. આજે એક નવો હાઈ બનાવ્યો હતો, ત્યારબાદ શેર બજારમાં પ્રોફિટ બુકિંગ આવ્યું હતું અને તેના કારણે આ ઘટાડો જોવા મળ્યો હતો. આજે નવો હાઈ બનાવ્યા બાદ અંદાજે દોઢથી સવાથી દોઢ ટકા સુધીના ઘટાડા જોડે તમામ ઇન્ડેક્સો બંધ થયા હતા. બેન્કિંગ શેરોમાં થોડો મોટો વધારો ઘટાડો જોવા મળ્યો હતો. નિફ્ટી ત્રણસો બે પોઈન્ટ તૂટીને એકવીસ હજાર એકસો પચાસના સ્તરે બંધ થયો હતો, ત્યારે આજે એકવીસ હજાર પાંચસો ને ત્રાણું સુધીનો તેને હાઈ બનાવ્યો હતો. એટલે ઉપરના લેવલથી જોઈએ તો અંદાજે ચારસોથી સાડા ચારસો પોઈન્ટ જેટલોનો ઘટાડો જોવા મળ્યો હતો. તો સેન્સેક્સમાં પણ હાઈના લેવલથી પંદરસો પોઈન્ટથી વધુનો ઘટાડો જોવા મળ્યો હતો, કારણ કે નવસો ત્રીસ પોઈન્ટ ઘટીને તે પણ સિત્તેર હજાર પાંચસો છના સ્તરે બંધ આવ્યો હતો. ત્યારે આજે એક સમયે તે એકોતેર હજારની ઉપર સેન્સેક્સ પણ ટ્રેડ કરી રહ્યો હતો. એટલે તમામ ઘટાડા જે છે તે એક નફાખોરીના ભાગરૂપે જોવામાં આવી રહ્યા છે, કારણ કે વૈશ્વિક બજારોમાં પણ હાલ એવી કોઈ સ્થિતિ નથી કે જેના કારણે કોઈ મોટો ઘટાડો આવી શકે.
જી આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા બદલ.